નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરના આજવા રોડ પર આવેલા નહેરુ ચાચાનગરમાં રહેણાંક મકાનમાં પીસીબીની ટીમે રેડ કરીને 1.13 લાખના વિદેશી દારૂ અને બિયરના જથ્થા સાથે મહિલા બુટલેગરને ઝડપી પાડવામાં આવી હતી. આરોપી સહિત મુદ્દામાલ મહિલા આરોપીને આગળની કાર્યવાહી માટે બાપોદ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. 31 ડિસેમ્બરને લઈને બુટલેગરો દારૂની રેલમછેલ કરવા માટે દારૂનો જથ્થો મંગાવતા હોય છે, જેથી પોલીસ દ્વારા દારૂની હેરાફેરી પર સતત વોચ રાખવામાં આવી રહી છે. દરમિયાન પીસીબીની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે આજવા રોડ પર ચાચા નહેરુનગરના મકાન નંબર 716માં રહેતી દીપિકા ઉર્ફે પલ્લવી મયુર ખાવરિયા પોતાના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો રાખે છે અને હાલમાં છૂટકમાં વેચાણ કરે છે. જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબના મકાનમાં રેડ કરી હતી, ત્યારે મકાનમાં મહિલા બુટલેગર મકાનમાં હાજર મળી આવી હતી. જેથી પીસીબીની ટીમે મહિલા સાથે રાખીને ઘરમાં તપાસ કરતા વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી રૂપિયા 1.13 લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે બાપોદ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. પોલીસ દ્વારા દારૂનું વેચાણ પર સપાટો બોલાવતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે.